યોજાઈ હતી. હર ઘર તિરંગા યાત્રા અંગે ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
હર ઘર તિરંગા યાત્રાને લઈ bjp દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અંતર્ગત ગુજરાતમાં થનાર કાર્યક્રમને લઈ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી નિવેદન આપ્યું કે રાજ્યમાં ઘર ઘર તિરંગા યાત્રા યોજાશે. દર વર્ષે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી તિરંગા સન્માન થયું હતું. તિરંગા પ્રજાને જોડવા માટેનું વ્યાપક અભિયાન થશે. ગોરધન ઝડફિયાએ વધુમાં જણાવ્યું કે સરકાર અને ભાજપ મળીને પચાસ લાખ ધ્વજ વિતરણ કરવામાં આવશે, જેનું હાલ વિતરણ વ્યવસ્થા કાર્યરત છે. સાથે સાથે દરેક મહાનગરમાં તિરંગા યાત્રા યોજવાની છે. પાંચસો પંચ્યાસી મંડળો અને ચાર મહાનગરોમાં તિરંગા યાત્રાનું આયોજન થશે. દસ ઓગસ્ટે rajkot ખાતે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા તિરંગા યાત્રા યોજાશે, જે પછી અગિયાર ઓગસ્ટે સુરત ખાતે કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં તિરંગા યાત્રા યોજાશે. બાર ઓગસ્ટે વડોદરામાં તિરંગા યાત્રા યોજાશે. તે પછી તેર ઓગસ્ટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં ahmedabadમાં તિરંગા યાત્રા યોજાશે, જેમાં ભાજપના કાર્યકર્તાઓ સહિત નેતાઓ મોટી સંખ્યામાં જોડાશે.
આખો જે કાર્યક્રમ છે એ તિરંગો એ ભારતનો પ્રાણ છે, તિરંગો એ ભારતનું સ્વાભિમાન છે. માઇનસ ફિફ્ટી ડિગ્રી સેન્ટીગ્રેડમાં સેનાના જવાનો એ તિરંગા માટે જાનની બાજી લગાવે છે અને તિરંગાને બચાવવા માટે પોતાની જાન કુરબાન કરે છે અને એટલા માટે તિરંગા ઉત્સવ એ રાષ્ટ્રીય પર્વ છે, દેશ ભાવનાનું પર્વ છે. અને અમે અપીલ કરીએ છીએ કે આ માત્ર ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, આ દેશના નાગરિકોનો કાર્યક્રમ છે. અમે તો માત્ર એમાં સહયોગી થવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
સુરક્ષા દળો એલર્ટ પર છે. દિલ્હી પોલીસના કર્મચારીઓએ ખાન માર્કેટ પાસે અલ કાયદા અને ખાલિસ્તાન સાથે સંકળાયેલા આતંકવાદીઓના પોસ્ટર લગાવ્યા હતા.
સ્વતંત્રતા દિવસના અવસર પર પંદર ઓગસ્ટના રોજ વડાપ્રધાન દિલ્હીના લાલ કિલ્લા પરથી રાષ્ટ્રને સંબોધન કરશે. સ્વતંત્રતા દિવસ પર આયોજિત દેશનો સૌથી મોટો કાર્યક્રમ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં સુરક્ષા દળો રાજધાનીના દરેક ખૂણા પર સઘન તકેદારી રાખી રહ્યા છે. સુરક્ષા કરતી પોલીસનું કહેવું છે કે સ્વતંત્રતા દિવસના કારણે સઘન સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આવી સ્થિતિમાં સામાન્ય લોકોને જાગૃત કરવા માટે આતંકવાદીઓ વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે. સુરક્ષાને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસ કમિશનર અને આંતરરાજ્ય પોલીસે બેઠક યોજી હતી. દિલ્હી પોલીસ કમિશનર સંજય અરોરાએ બાંગ્લાદેશમાં ચાલી રહેલા રાજકીય સંકટને કારણે પોલીસ અધિકારીઓને સતર્ક રહેવા સૂચના આપી છે. પોલીસ અધિકારીઓને નેશનલ કેપિટલ રિજનમાં રહેતા અને ગુનામાં સંડોવાયેલા બાંગ્લાદેશી નાગરિકોની ઓળખ કરવા પણ કહેવામાં આવ્યું છે, જેથી પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ શકે.
દિલ્હી પોલીસ કમિશનરે અધિકારીઓને તેમના વિસ્તારમાં મોટર વર્કશોપ અને ગેરેજમાં તપાસ કરવા જણાવ્યું કે છેલ્લા દસ દિવસમાં કોઈ વાહનમાં ફેરફાર કરવામાં આવ્યો છે કે કેમ. પોલીસ અધિકારીઓને છેલ્લા બે મહિનામાં ચોક્કસ માહિતી વગરના સરનામાઓ પર કુરિયર કંપનીઓ દ્વારા કરવામાં આવેલી ડિલિવરીનો તાગ મેળવવાનો પણ નિર્દેશ આપવામાં આવ્યો છે. દિલ્હી પોલીસ કમિશનર સંજય અરોરાએ પણ સ્વતંત્રતા દિવસની ઉજવણીને ધ્યાનમાં રાખીને અનેક રાજ્યોના પોલીસ અધિકારીઓ સાથે દિલ્હી પોલીસ હેડક્વાર્ટર ખાતે આંતરરાજ્ય સંકલન બેઠક યોજી હતી.
स्वतंत्रता दिवस को देखते हुए दिल्ली पुलिस पूरी तरीके से अलर्ट पर है। बुधवार को दिल्ली पुलिस ने इंटर स्टेट कोऑर्डिनेशन एक मीटिंग बुलाई थी, जिसमें दिल्ली के अलावा पंजाब, हरियाणा, राजस्थान, मध्य प्रदेश, चंडीगढ़, जम्मू कश्मीर और हरियाणा के वो स्टेट पुलिस शामिल थे जो दिल्ली से सटे हुए ज़िले से और दिल्ली को टच करते हैं। बेसिकली इंटर स्टेट कोऑर्डिनेशन हर साल बुलाया जाता है, लेकिन इस बार का इंटर स्टेट कोऑर्डिनेशन इसलिए बेहद ख़ास था क्योंकि जिस तरीके से भारत के पड़ोसी मुल्क बांग्लादेश में हालात इस वक्त पूरी तरीके से बिगड़ा हुआ है और वहाँ लगातार हिंसा जारी है, जिसको देखते हुए तमाम बॉर्डर्स भी अलर्ट पर है। वहीं दिल्ली में जो बांग्लादेश मूल के लोग हैं या जो बांग्लादेश के वो लोग जो इस वक्त यहाँ जेलों में बंद है या जिनका परिवार दिल्ली और दिल्ली के अलावा एन सी आर से सटा हुआ है, उनको लेकर भी दिल्ली पुलिस ने अलर्ट जारी किया है और अपने तमाम डी सी पीज़ को ये बताया कि किस तरीके से जो बांग्लादेश सेल है उनको उनकी वो पूरी रिकॉर्ड रखें।
ન્યાયતંત્ર અને સિંચાઈ વિભાગ વચ્ચે મડાગાંઠ સમાન બનતો હતો, જેમાં હવે વર્ષ ચોવીસ વર્ષે સરકારને સફળતા મળી છે, જે અંતર્ગત ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પાણીના બાકી નીકળતા એકસો સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવ્યો છે.
પાછલા છવ્વીસ વર્ષથી વેરાવળમાં આવેલ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ અને રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ વચ્ચે કાયદાકીય લડત ચાલી રહી હતી. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા હિરણ બે ડેમમાંથી ઉદ્યોગને લગતું પાણી મેળવી રહી હતી. તેના બદલામાં સરકારને આપવો પડતો ચાર્જ પાછલા છવ્વીસ વર્ષથી કંપની દ્વારા ચૂકવવામાં આનાકાની કરવામાં આવતી હતી, જેના કારણે સમગ્ર મામલો રાજ્યના ન્યાયતંત્ર હેઠળ પણ વિચારાધીન હતો. આવા સમયે વેરાવળ સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એપી કલસરિયાના પ્રયાસો દ્વારા સમગ્ર મામલામાં ચોવીસ વર્ષે સુખદ સમાધાન થયું છે. કાયદાની મર્યાદામાં રહીને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વેરાવળે બાકી નીકળતી એકસો સત્તાવન કરોડ રૂપિયા રાજ્ય સરકારના સિંચાઈ વિભાગમાં જમા કરાવતા પાછલા છવ્વીસ વર્ષથી સરકાર અને ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે ચાલી રહેલા મામલામાં સુખદ નિરાકરણ આવ્યું છે.
ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ વેરાવળ દ્વારા તેમના ઔદ્યોગિક એકમોને હિરણ બે જળાશયમાંથી ઉદ્યોગને લગતું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું હતું, જેમાં વર્ષ ઓગણીસો નવ્વાણુંથી લઈને બે હજાર ચોવીસ સુધી કંપની દ્વારા સિંચાઈ વિભાગને પાણીના બદલામાં ચાર્જ ચૂકવવામાં આવતો ન હતો. સિંચાઈ વિભાગ દ્વારા દર વર્ષે કંપનીને પાણીનું બિલ મોકલવામાં આવતું હતું, પરંતુ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા તેને પરત મોકલવામાં આવતું હતું, જેના કારણે સિંચાઈ વિભાગે ન્યાયતંત્રમાં એક્સપર્ટ એડવાઇઝર રોકીને સમગ્ર મામલામાં ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી લેણા નીકળતા એકસો સત્તાવન કરોડ મેળવવાને લઈને કોર્ટમાં રજૂઆત કરી હતી, જેમાં સિંચાઈ વિભાગને સફળતા મળી છે.
અમારી કચેરી હસ્તકના હિરણ બે સિંચાઈ યોજનાની અંદર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમ એ વસૂલાત એક સાથે એકસો ને સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે. આ રકમ ઓગણીસો ને નવ્વાણુંથી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ કુલ રકમ હતી બધી.
ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા સિંચાઈ વિભાગના જણાવ્યા અનુસાર નદી કાંઠાથી બસો વારના વિસ્તારમાંથી તેમજ ડેમના ડાઉન સ્ટ્રીમમાંથી વર્ષ ઓગણીસો નવ્વાણુંથી પાણી ઉપાડવાનું શરૂ કર્યું હતું, જે આજ દિન સુધી ચાલુ રાખ્યું હતું, જેના બદલામાં સિંચાઈ વિભાગે પાણીના વપરાશ માટે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ચાર્જ સાથેનું બિલ મોકલ્યું હતું, પરંતુ કંપની દ્વારા બિલ ચૂકવવામાં આનાકાની કરવામાં આવતી હતી, જેના કાયદાનું રક્ષણ મેળવીને સિંચાઈ વિભાગે છવ્વીસ વર્ષ બાદ સફળતા મેળવી છે અને વર્ષ ઓગણીસો નવ્વાણુંથી લઈને બે હજાર ચોવીસ સુધીનું પડતર બિલ એક સાથે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી લેવામાં સફળતા મેળવી છે.
અન્ય એક સમયના અન્ય સાથી ક્રિકેટરો દ્વારા બીસીસીઆઈને ભલામણ કરવામાં આવતા રૂપિયા એક કરોડની સહાય કરવામાં આવી હતી. વડોદરામાં તેમની પ્રાર્થના સભાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ ક્રિકેટર સાથે અને સુનિલ ગવાસ્કર, કપિલ દેવ, બીસીસીઆઈના સેક્રેટરી જય શાહ, રાજ્યના ડીજીપી વિકાસ સહાય સહિતના અન્ય મહાનુભાવો જોડાયા હતા.
એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ ખેલાડી અંશુમન ગાયકવાડનું સારવાર દરમિયાન નિધન થયું હતું. પ્રાર્થના સભામાં ઉપસ્થિત ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે વડોદરા ખાતે અંશુમાન ગાયકવાડની પ્રાર્થના સભામાં સંમિલિત થવા અને ગુજરાત પોલીસ પરિવાર વતી શોક વ્યક્ત કરવા અને શ્રદ્ધાંજલિ આપવા માટે હું વડોદરા આવ્યો છું. આપણે જાણીએ છીએ કે અંશુમન ગાયકવાડ માત્ર ગુજરાત જ નહીં, દેશ માટે નહીં, આંતરરાષ્ટ્રીય રમતગમતમાં તેમનું સ્થાન હતું અને લોકો આજે પણ તેમને યાદ કરે છે, તેમની કારકિર્દીને યાદ કરે છે. તેમણે રમતગમતના માધ્યમથી દેશને સેવા આપી છે. ક્રિકેટર અને કોચ તરીકે આપણે સૌનો આદર અને સન્માન છે. હું પોતે પણ રમતગમતમાં ખૂબ રસ છે. નાનપણથી ક્રિકેટની કોમેન્ટ્રી ચાલુ થઈ ત્યારે હું સાત આઠ વર્ષનો હતો, ત્યારથી અંશુમન ગાયકવાડની કારકિર્દીને અનુસરું છું. પરિવારજનોને મળીને શોક વ્યક્ત કર્યો છે. તેમની સેવા બધાઈને સ્મરણમાં રહેશે.
न्यूज़ सुन के तो बहुत अ, मतलब पता था कि अ, उनकी तबीयत ठीक नहीं थी और अ, फिर भी आशा हमेशा रहती है कि अ, कि कुछ रिकवरी हो जाए।
એનું બરાબર છે આપણો. જી.
बहुत धक्का भी लगा, एक्सपेक्ट करते फिर भी अ, जब अ, खबर आती है तो तो बहुत बहुत धक्का लगता है, बहुत बुरा लगता है।
જી.
एक जो कनेक्शन है वो कनेक्शन हमेशा रहेगा, यही आशा करता हूँ कि जो एक जो कनेक्शन बनता है ओपनिंग बल्लेबाज होने के नाते से, ओपनिंग पार्टनरशिप होने के नाते से, तो वही मैं आशा करता हूँ कि वो हमेशा साथ रहे।
જી.
વડોદરાના રાજા સમરજીત સિંહ ગાયકવાડે જણાવ્યું હતું કે અંશુમન ગાયકવાડ દેશના જાણીતા ક્રિકેટર હતા. ખાસ કરીને તે સમયે ક્રિકેટમાં હેલ્મેટ ન હતા ત્યારે તેઓ રમતા હતા. વેસ્ટ ઇન્ડિઝની ફાસ્ટ બોલિંગ હતી, તેમણે તે સમયે બોલિંગ ફેસ કર્યું અને રમ્યા. આજે પણ લોકો તેમને યાદ કરે છે. વડોદરાને તેમને ઘણો લાભ મળ્યો છે. બરોડા ક્રિકેટને ડેવલપ કરવા માટે તેમનું મોટું યોગદાન હતું. ક્રિકેટ પછી તેઓ સિલેક્ટર અને કોચ પણ બન્યા હતા. બહુ ઓછા ક્રિકેટર આ પ્રકારની છાપ છોડી છે. વડોદરાને દુઃખ છે કે તેઓ આપણી વચ્ચે નથી. હું તેમને દાદા કહેતો હતો. છ આઠ મહિના પહેલા મળ્યા હતા ત્યારે તેઓ ફિટ હતા. આ વડોદરા ક્રિકેટનો મોટું નુકસાન છે. વડોદરાના રાજવી પરિવારના રાણી રાધિકા રાજે ગાયકવાડે જણાવ્યું હતું કે માત્ર વડોદરા જ નહીં, આખા દેશ માટે મોટો આઘાત છે. મારા તેમના જોડે સારા મેમરીઝ છે. મારા લગ્ન બાદ અવારનવાર મળવાનું થતું હતું. તેઓ મિલનસાર હતા. તેમની જોડે પારિવારિક સંબંધ હતો. આ કપરા સમયે તેમને શાંતિ અને તેમના પરિવારને સપોર્ટ મળે તે માટે પ્રાર્થના કરું છું.
ત્યારે કચ્છના કલાકારે પણ પોતાની કળા મારફતે પોતાની શિવભક્તિ દર્શાવી છે અને રોગાન કળા મારફતે શિવલિંગ પર થતા જળાભિષેકની કૃતિ તૈયાર કરીને શિવજીની આરાધના કરી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની છે.
સરહદી જિલ્લો કચ્છ કલાકારોનું હબ બન્યું છે. હવે તો કચ્છના કલાકારો જુદી જુદી કળાના માધ્યમથી કોઈ પણ મહત્વપૂર્ણ ઘટનાને પણ પોતાની કલા વડે ઉજાગર કરતા થયા છે. ત્યારે કચ્છના રોગાન કળાના કારીગર આશીષ કંસારાએ શ્રાવણ માસ નિમિત્તે શિવ આરાધના દર્શાવતી કૃતિ તૈયાર કરી શિવજીને સમર્પિત એક કૃતિ તૈયાર કરી છે, જેમાં ચારસો વર્ષ જૂની રોગાન કળામાં શિવજીની આરાધના કરતી કૃતિ કંડારી છે અને પોતાની શિવભક્તિ કળાના માધ્યમથી દર્શાવી છે. જેમાં રોગાન કળા મારફતે શિવલિંગ પર જળાભિષેક, બિલીપત્ર, ફૂલ, બાજુમાં શિવજીનું ત્રિશૂળ અને ડમરું પણ કંડાર્યો છે. એક દિવસની અંદર આ કૃતિ તૈયાર કરવામાં આવી છે અને પોતાની શિવભક્તિ કળાના માધ્યમથી દર્શાવી છે.
કચ્છના માધાપર ગામના રોગાન કલાના કારીગર આશિષ કંસારાએ રોગાન કળા મારફતે તૈયાર કરેલ શિવલિંગની આ કલાકૃતિની વિશેષતા એ છે કે આ બસો વર્ષ સુધી ટકી રહે છે. આ કલાકૃતિમાં કપડું છે તે ફાટી શકે છે, પરંતુ તેના પર કરવામાં આવેલ રોગાન આર્ટ છે તે ક્યારેય બગડતું નથી અને ખાસ કરીને આ કળામાં વાપરવામાં આવતા રંગો ખૂબ જ આકર્ષક હોય છે. સામાન્ય રીતે કચ્છના રોગાન કળાના કારીગરો મોટા ભાગે લાઈફ ઓફ ટ્રી અને કલ્પવૃક્ષની કલાકૃતિ જ રોગાન કળા મારફતે બનાવતા હોય છે. ત્યારે માધાપરના રોગાન આર્ટિસ્ટ આશીષ કંસારા છેલ્લા છ વર્ષથી દર વખતે કંઈક અલગ જ કૃતિ તૈયાર કરવા માટે તત્પર હોય છે. આમ તો રોગાન કળા ખૂબ જ કઠિન કળા માનવામાં આવે છે અને ખૂબ ઝીણવટભર્યું કામ હોય છે, જેમાં આશીષભાઈ માહેર છે.
હમણાં શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. આપણો શિવ ભક્તોનો એક પવિત્ર મહિનો છે. દરેક શિવ ભક્તો એની રાહ જોતા હોય છે અને પોતાની રીતના અલગ અલગ રીતના શિવ ભક્તિ કરતા હોય છે. તો હું એક રોગાન કારીગર છું, રોગાન આર્ટનો કારીગર, અને હું પણ એક શિવ ભક્ત છું. તો મને પણ કંઈક વિચાર આવ્યો, હું પણ મારી શિવ ભક્તિ કંઈક અલગ રીતના રજૂ કરું. તો એટલા માટે મેં શંકર ભગવાન શિવલિંગની કૃતિ બનાવી રોગાન આર્ટમાં, કે જેમાં જળાભિષેક થાય છે, ફૂલ અને બીલીપત્ર ચડાવવામાં આવે છે, ત્રિશુલ, ડમરું, એ રીતના મેં આખી રોગાન આર્ટમાં કૃતિ તૈયાર કરી છે.
ઉલ્લેખનીય છે કે અગાઉ આશીષભાઈએ રોગાન કળામાં ચંદ્રયાન ત્રણ, રામ દરબાર, વિશ્વ યોગ દિવસનો લોગો, ભારત માતા રામ મંદિર જેવી કૃતિ બનાવી સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. લુપ્ત થતી કળામાં કંઈક અલગ જ કરી તેને ઉજાગર કરવા માટે આશીષભાઈને રોગાન કારીગર તરીકે તત્પર રહેતા હોય છે. કલ્પવૃક્ષ અને લાઈફ ઓફ ટ્રી સિવાયની કૃતિઓ કે જે જોવામાં આકર્ષક લાગે છે, પરંતુ તે ખૂબ જ મહેનત માંગી લે છે.
રાવશ્રી દેસળજીના સમયથી એટલે વિક્રમ સંવત સત્તરસો પચાસી થી આજ પર્યંત બસો પંચાણું વર્ષથી શ્રાવણ સુદ પાંચમના નાગપંચમીના દિવસે ભુજંગદેવ ખેતરપાર દાદાની મહાપૂજા કરવામાં આવે છે. રાજ પરંપરા મુજબ છેલ્લા ત્રેપન વર્ષથી આ પૂજા કચ્છ રાજ્યના અંતિમ મહારાજાઓ શ્રી પ્રાગમલજી ત્રીજા કરતા આવ્યા હતા. જ્યારે હવે રાજ પરિવારના મુખ્ય કર્તા મહારાણી શ્રી પ્રીતિ દેવી સાહેબની સૂચના અનુસાર કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજાના હસ્તે મહાપૂજા કરવામાં આવી હતી.
ઈસવીસન સત્તરસો ઓગણત્રીસમાં બરાબર તે જ સમયે ahmedabad ના શેર બુલંદ ખાને પચાસ હજારના લશ્કર સાથે ભુજ ઉપર ચડાઈ કરી હતી. ત્યારે કચ્છના મહારાજાઓ દેશળજીના કુંવર લખપતજી અને રોહા જાગીરના ઠાકોર જીયાજીના સરદારી હેઠળ શેર બુલંદ ખાનના લશ્કર સાથે ભુજિયા ડુંગર ઉપર ઘમાસાણ યુદ્ધ થયું હતું. આ યુદ્ધમાં ભુજના રક્ષણ માટે લડ્યા હતા. કચ્છ રાજ્યના રોહા જાગીરના ઠાકોર જીયાજીએ હાથોહાથની લડાઈ કરતા કરતા શેર બુલંદ ખાનની તલવાર છીનવી લીધી અને શેર બુલંદ ખાનને મારીને તેને હરાવ્યો હતો.
સૌપ્રથમ તો આજે શ્રાવણ માસ, આ પવિત્ર માસના દિવસે, એમાં આ નાગપંચમી કચ્છ માટે અને કચ્છના લોકો માટે એક આ એક અલગ જ દિવસ છે કે જેનું આપણે કોઈ મૂલ્ય ન ગણી શકીએ, કારણ કે કચ્છ ઉપર અને ખાસ કરીને આજે કચ્છના અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા હયાત નથી, જેની અમને ખોટ છે. પણ છતાં પણ આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી દ્વારા જે કચ્છ જે પૂજા અર્ચના પરંપરા છે આજે પણ નિભાવી રહ્યા છે. આજે કચ્છના મહારાણી પ્રીતિદેવી સર્વને કચ્છવાસીઓને શુભેચ્છા પાઠવી છે નાગપંચમીની, અને સાથે સાથે આજે એમના પ્રતિનિધિ તરીકે એમને મને પૂજા અર્ચના કરવાનો મોકો આપ્યો છે.
રાજ પરિવારના કુંવર ઇન્દ્રજીત સિંહ જાડેજાએ જણાવ્યું હતું કે કચ્છ માટે નાગપંચમીનો દિવસ મહત્વનો દિવસ ગણાય છે. કચ્છના મહારાણી પ્રતિદેવીએ દરેક કચ્છીઓને નાગપંચમીની શુભેચ્છાઓ આપી છે અને ભુજંગ દાદાની પૂજા અર્ચના કરવાની તક મને પ્રાપ્ત થઈ છે. દરબારગઢ ખાતે સ્વર્ગસ્થ મહારાજાઓ પ્રાગમલજી ત્રીજાને પુષ્પાંજલિ અર્પીને ટીલામેડી ખાતે પૂજા કરીને ત્યારબાદ શાહી સવારીથી દાદાના મંદિરે પરંપરા મુજબ પૂજા કરવામાં આવી છે.
નાગપૂજાનું મહિમા કચ્છમાં અનેરો છે. કચ્છનો ઇતિહાસ એવો છે કે શેર બુલંદ ખાને અહીં આક્રમણ કરેલું. તે વખતે કચ્છની ગાદીએ રાવશ્રી દેસરજી હતા અને એમણે એમના પિતાશ્રી રાવશ્રી ગોરજીનું અધૂરું કાર્ય આ કિલ્લો બનાવવા નિર્માણ કરવામાં એમણે પોતાની આખી જિંદગી અહીં ખૂટાવી દીધી.
ભુજના ઇતિહાસમાં અનેક લોકોએ બલિદાન આપ્યું છે, ત્યારે તેમને નાગપંચમીના દિવસે યાદ કરવું જોઈએ અને નમન કરવું જોઈએ. નાગપંચમીના દિવસે ભુજના દરેક લોકોએ દાદાના દર્શન કરીને આશીર્વાદ મેળવવા જોઈએ. રાજ પરંપરા મુજબ ભુજંગ દેવ મંદિરના પૂજારી વાઘજીભાઈ સંચોટ કુંવરને તિલક કર્યું હતું. ભુજના સર્વે જ્ઞાતિના લોકો ખેતરપાળ દાદાના દર્શન કરી ભુજંગ દેવના આશીર્વાદ મેળવ્યા હતા.
આવી હતી, જેના ભાગરૂપે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અસરવા ખાતે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અસારવા મેઘાણીનગર સહિત સમગ્ર રાજ્યમાં વસતા આદિવાસી અને ભીલ સમાજના પ્રમુખ કરસનભાઈ રાણાની આગેવાનીમાં છેલ્લા વીસ વર્ષોથી આ મહારેલીનું આયોજન કરવામાં આવે છે. આ મહારેલીમાં આશરે પાંચ હજાર લોકો જોડાયા હતા, જેમાં આદિવાસી ભાઈઓ હાથમાં તીર, કામઠા અને પરંપરાગત વેશભૂષા પહેરીને આ મહારેલીમાં ભાગ લીધો હતો અને સંગઠન દ્વારા સમાજ એકતા અને પરસ્પર ભાઈચારા સાથે સૌના વિકાસનો અવાજ બુલંદ કર્યો હતો.
આજે નવ ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસે અમે ગુજરાતમાં વસતા જુદા જુદા ભીલ સમાજના લોકો ભેગા થયા છે અને પાંચથી સાત હજાર માણસો ભેગા થયા છે. આ રેલી સ્વરૂપે અમે અહીંથી બળિયા લીલું ચાર હતા, ત્યાંથી કસાપુરા ભીલવાસ, ત્યાંથી રણછોડપુરા ભીલવાસ, ત્યાંથી ઘેવર કોમ્પ્લેક્સ, ઘેવર કોમ્પ્લેક્સ રિવરફ્રન્ટ થઈ ગાંધી આશ્રમ પહોંચી. ગાંધી આશ્રમથી અમે ઇન્કમ ટેક્સમાં પૂજ્ય મહાત્મા ગાંધીજીના ત્યાં સ્ટેચ્યુને હાર પહેરાવી ત્યાંથી અમે ખાનપુર ભીલવા જઈશું, ત્યાં રેલી સમાપ્ત થશે.
રેલીમાં આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી રીત રિવાજની
પટેલની અધ્યક્ષતામાં આદર્શ નિવાસી શાળા દાંતા ખાતે નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી ઋષિકેશભાઈ પટેલ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકતા અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટામાં વસતા આદિવાસી ભાઈઓ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન સહાયના ચેક અને લાભોનું વિતરણ કર્યું હતું.
મંત્રી ઋષિકેશ પટેલે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકતા અંબાજીથી ઉમરગામ સુધીના પટ્ટામાં વસતા આદિવાસી ભાઈઓ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ પાઠવી હતી. તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાયના ચેક અને લાભોનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે મંત્રી ઋષિકેશ પટેલે દેશના સ્વાતંત્ર્ય સંગ્રામમાં આદિવાસી નાયકો અને ક્રાંતિવીરોએ આપેલા બલિદાન અને યોગદાનને યાદ કરતા જણાવ્યું કે આદિવાસી સમાજનો દિવ્ય અને ભવ્ય ઇતિહાસ રહ્યો છે. તેમના ગૌરવ અને રક્ષણ માટે પ્રતિબદ્ધતા આવે તથા જળ, જંગલ, જમીન અને પૃથ્વી પરના માનવ જીવસૃષ્ટિ, પશુ પંખી અને પ્રકૃતિના સંરક્ષણ માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાય છે. આઝાદીની લડતમાં અનેક આદિવાસીઓએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. આ તકે તેમણે આદિવાસી સપૂત બિરસા મુંડા, માનગઢના મહાનાયક ગોવિંદ ગુરુ, વેગડો ભીલ જેવા અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓના બલિદાનોને યાદ કર્યા હતા. પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ જળ, જમીન, જંગલ અને પશુ પક્ષીના સંરક્ષક હોવાનું જણાવી મંત્રીએ તેમના સર્વાંગી વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. આદિજાતિના શિક્ષણ, રોજગાર, આરોગ્ય, રહેઠાણ સહિત માળખાગત સુવિધા અને આદિજાતિ ઉત્કર્ષ માટે ચારસો પચીસ જેટલી યોજનાઓ અમલમાં મુકાઈ છે, જ્યારે બાવીસ હજાર કરોડની ફાળવણી કરવામાં આવી છે.
ભારત અને એમાં પણ ખાસ કરી ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારથી વહીવટ અને લોકોની સેવા સ્વીકારી તે જ દિવસથી મહિલાઓ, બાળકો અને આદિવાસીઓ માટે અલગ પ્રકારની વ્યવસ્થા, વનબંધુ કલ્યાણ યોજના, આદિવાસી વિસ્તારોમાં એની જરૂરિયાત પ્રમાણે એનો ભૌગોલિક જે પરિપ્રેક્ષની અંદર, સામાજિક પરિપ્રેક્ષની અંદર એના વિકાસ માટે એના શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની વ્યવસ્થાઓ એમના સુધી પહોંચે એના માટેનો જે ભગીરથ પ્રયાસ કરી અને બજેટમાં પણ એના માટેની અલગ વ્યવસ્થા કરી આજ સુધી ચાલુ છે.
આ પ્રસંગે મંત્રીના હસ્તે શિક્ષણ, રમતગમત સિદ્ધિઓ મેળવનાર અને ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત તાલીમ મેળવી ભારતીય સેનામાં જોડાયેલા આદિવાસી યુવકો, કૃષિ ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સાધન
પોતાની પડતર માંગણીઓના મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી.
બનાસકાંઠા જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં palanpur શહેરમાં પણ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો દ્વારા ડીજેના તાલે આદિવાસી નૃત્ય સાથે palanpur કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમની પડતર માંગણીઓ મુદ્દે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી સરકારનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. આ અંગે palanpur શહેરના પાર્થભાઈએ જણાવ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી યોજવામાં આવી હતી.
અને અમારા લોકોને કોઈ પણ પરીક્ષા પાસ કર્યા પછી પણ જ્યારે વિશ્લેષણ સમિતિ એને કેન્સલ કરી દે છે તો બહુ હાલાકી પડે છે અને એના કારણે આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે. એ અનુસંધાનના અંદર જ આજે તો વિશ્વ આદિવાસી દિવસ ઉત્સવ હતો, પણ એ અનુસંધાનમાં સરકારના કાને પહોંચાડવા માટે, હું સરકારનો પ્રતિનિધિ હોવા છતાં પણ સરકારને કાને પહોંચાડવા માટે આ વસ્તુનું આયોજન, આવેદનપત્રનું આયોજન કરેલું છે.
આ પ્રસંગે આદિવાસી સમાજને પડતર માંગણી, જેમાં મુખ્યત્વે જાતિના દાખલા માટે ઓગણીસો પચાસ પહેલાના પુરાવા માંગવામાં આવે છે, જે શક્ય નથી, જેથી સરકાર દ્વારા આ બાબતે માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ સાથે.
દિવસ મનાવવામાં નહીં આવે. આમ માર મારવાની ઘટનામાં બે આદિવાસી યુવાનોના મોત થતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક ગરુડેશ્વર ખાતે બની રહેલા આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા છ લોકોએ કેવડિયા અને ગભાણા ગામના બે આદિવાસી યુવાનોને બાંધકામ સાઇટ પર જોતા ચોરીની શંકા કરીને બંનેને દોરડા વડે બાંધીને લોખંડની પાઇપ, પીવીસીની પાઇપોથી માર મારતા એક યુવાન જયેશ તડવીનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજો ગંભીર ઇજાગ્રસ્ત એવા સંજય તડવીની પૂછપરછ કરી કેવડિયા પોલીસે ફરિયાદ નોંધી એ ફરિયાદી યુવાન બીજે દિવસે મોત નીપજ્યું હતું. એકના એક યુવાન દીકરાઓના મોતના ખબર મળતા ગ્રામજનો સિવિલ હોસ્પિટલ પર પહોંચી ગયા હતા. તેરમી ઓગસ્ટના દિવસે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશના આદિવાસીઓને કેવડિયા આવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. જ્યારે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી પરિવારને સાંત્વના આપતા મૃતકની માતાને ભેટી ધ્રુસકે ધ્રુસકે દર્શનાબેન પણ રડી પડ્યા હતા. હોસ્પિટલમાં શોકનું મોજું ફેરવાઈ ગયું હતું. ભાજપ જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ સહિત આગેવાનો દોડી આવ્યા હતા. બાદમાં જૂની સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરવા મૃતદેહને લઈ ગયા હતા. સંજય તડવીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, એટલે આ હત્યાના કેસમાં ફરિયાદી હતો તેનું પણ મૃત્યુ થયું. ગરુડેશ્વર પોલીસે આ મુદ્દે છ લોકો વિરુદ્ધ હવે ડબલ મર્ડરની કલમ સહિત અન્ય કલમો હેઠળ તપાસ હાથ ધરી વધુ કોણ આરોપી હતા તેમની પૂછપરછ કરવા રિમાન્ડ માંગવાની કાર્યવાહી હાથ ધરી છે.
આ અમારા ત્યાં એક દુઃખદ ઘટના બની. આદિવાસી સમાજના બે છોકરા જે છ તારીખે રાતના આદિવાસી મ્યુઝિયમમાં માર મારીને એમને એટલા બધા માર માર્યો કે એમની જાન ગુમાવી દીધી. એ છોકરા સંજય છે, જે કેવડિયા ગામનો છે, ને જયેશ છે ગભાણાનો છે. એના માટે આદિવાસી વિભાગના અહીંયા જે ગરુડેશ્વર તાલુકાના તમામ દુકાનો, હોટલ, રેસ્ટોરન્ટ એમણે આખું અમે બંધ રાખ બંધ રાખ્યું, એમણે સ્વૈચ્છિક બંધ રાખ્યું. એમનો બધાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
મૃતક સંજય તડવીના ભાભી વર્ષાબેન તડવીએ જણાવ્યું હતું કે આ જે ઘટના છે ખૂબ જ ખરાબ છે. અમારા આદિવાસીઓ યુવાનોને આ રીતે માર મારવામાં આવ્યો છે અને તેઓની હત્યા કરવામાં આવી છે. ત્યારે તેઓએ કહ્યું હતું કે આ જે આરોપીઓ છે.